હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે રવિવાર છે અને આજનો દિવસ રિયલી બહુ સરસ ગયો છે અને અત્યારે વાગ્યા છે સાંજના 5:30. તો હું તો રેડી થઈ ગયો છું કે અમારા લોકોને બહાર જવાનું છે અને અમારા ઘરે એક ગેસ્ટ આવેલા છે, જે એમની હું તમને મુલાકાત કરાવીશ. તો આપણે જઈએ છીએ બહાર. અમને તો તમે ઓળખો છો, અમારા પપ્પા છે, બધા વિડીયોમાં હોય છે અને અમને પણ ઓળખો છો. આ છે અમારા કાકા જે આવ્યા છે અમારા ઘરે. શું કેવું કાકા?
બસ મોજમાં બધા.
મજા આવી ને? માઇન્ડ ફ્રેશ ને? ઓશિયા મોલમાં તમે બહુ ટાઈમ લીધો.
ના, પણ હું નક્કી ન થતું હું લેવું.
પણ કેટલી ટી શર્ટ લીધી તમે ઓશિયા? હાર્દિક, કેવું છે? તાર આવવાનું છે મારી જોડે? અમને ઓળખો છો તમે, અમારા કાકી છે. મજામાં ને કાકી?
હો, મજામાં હો.
સાંજ પડી ગઈ, વાતો પતી નથી તમારી હજી.
પતી ગઈ, મગજ એક ને એક કાણું થઈ ગયું.
કાણો થઈ ગયું. મમ્મી, કેવું છે? જય માતાજી. શાંતિ છે ને? હજી એક ગાયબ છે કોક માણસ. કૃષ્ણ ક્યાં ગઈ? પૂજા, કૃષ્ણ ક્યાં છે? એવું છે. ક્યાં જવાનું છે આપણે ફરવા? ખબર છે કઈ તને?
નક્કી કરી હવે, મને કઈ ખબર નહીં.
તો કોને ખબર છે?
જ્યાં જવું હોય ત્યાં રેડી છું.
એવું છે, સારું ચલો. સારું લાગે છે પૂજા.
Thank you. તો મેં કાળા પહેર્યા, તે કેમ કાળા પહેર્યા?
મને તો કાળા મારો તો ફેવરેટ કલર છે.
બહુ સારું.
સારું ચલો.
હા, તમે બધાએ જોયું કે હું રેડી થઈ ગયું છું ને આજે અમારા ઘરે કાકા કાકી અને કૃષ્ણાબેન આવ્યા છે, તે ગઈકાલના આવ્યા છે. તો ચલો મળીએ થોડી વાર. તો અમે લોકો નીકળી ગયા છીએ. અમે લોકો હવે જઈ રહ્યા છીએ કાંકરિયા અને બધા જ લોકો બેસી ગયા છે. આપણે એક એક કરીને બધાને બતાવીશું. પાછળ છે તે કાકા, કૃષ્ણાબેન અને હાર્દિકભાઈ બેઠા છે. આગળ અમારા ઇન્દુ કાકી, અમારા મમ્મી બેઠા છે. મજામાં ને?
બસ મજામાં હો.
મજામાં.
આગળ અમારા પપ્પા બેઠા છે અને આ શુભમ છે તે ગાડી ચલાવી રહ્યો છે. તો અમે લોકો જવાના હતા સિદ્ધિ વિનાયક, પણ કાકા અને શુભમ બંને ખરીદી કરવા ગયા હતા અને એક કલાક સુધી ખરીદી કરી છે. ઓશિયા મોલમાં ગયા હતા અને એક કલાક સુધી આવ્યા નતા, એટલે અમે સિદ્ધિ વિનાયક કેન્સલ કર્યું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ કાંકરિયા. તો અમારા લોકોને પ્લાનિંગમાં થોડુંક ચેન્જીસ થઈ ગયું છે, ચેન્જ થઈ ગયું છે, કેમ કે અમારે જવાનું હતું કાંકરિયા, પણ કાકીને ચલાવી છે સાયકલ, એટલે અમે લોકો રિવરફ્રન્ટ જઈ રહ્યા છીએ અને કાકીને સાયકલ પર બેસાડવાના છે અને સાયકલ ચલાવશે તો તમને એ પણ બતાવીશ.
લોકો પહોંચી ગયા છીએ રિવરફ્રન્ટ અને અહીંયા બહુ જ બધી ગર્દી છે અને પાર્કિંગમાં અમારો 10થી 15 મિનિટ વેસ્ટ થઈ ગયો છે, કેમ કે જગ્યા નથી મળતી પાર્કિંગની. અમે લોકો પહોંચી ગયા છીએ અને અહીંયા બહુ જ બધી સાયકલ છે. શકો છો કે અહીંયા બહુ જ બધી સાયકલ છે અને અહીંયા બહુ જ બધી ગર્દી છે અને અહીંયા આજે સ્મેલ બહુ જ આવે છે, કેમ કે આજે જે નદી છે તે એકદમ ક્લીન કરે છે, એટલા માટે બહુ સ્મેલ આવે છે. ખરેખર બહુ જ મજા આવવાની છે. શું પૂજા, બહુ સ્મેલ આવે છે ને?
ગંધ મારે છે.
કાકી, સાયકલ નથી ચલાવવાની તમારે? કઈ સાયકલ ચલાવી અમારે? લે, એની માટે તો આવ્યા સ્પેશિયલ આપણે એના માટે તો આવ્યા છે.
કાકી ચલાવશે બિચારી,
વિચારી લો કઈ સાયકલ ચલાવે.
હવે હું સાયકલ ચલાવું છું અને મારી પાછળ શુભમ પણ સાયકલ લઈને આવી રહ્યો છે અને અમે ગોળ રાઉન્ડ મારીએ છીએ અને હાર્દિકભાઈ પણ ટ્રાય કરી રહ્યા છે. પછી અમે ત્રણ જણા સાયકલનો રાઉન્ડ ગોળ ગોળ મારી રહ્યા છીએ અને કાકી છે તે પણ સાયકલ ચલાવવાની કોશિશ કરી રહ્યા છે. પછી કાકા અને કાકી બંને જણા પણ સાયકલ ચલાવે છે અને કાકી ઘણા ટાઈમ પછી સાયકલ ચલાવતા હોવાથી તેમનું બેલેન્સ ડગી મગી જાય છે અને સરસ મજાની તો પણ સાયકલ તો ચલાવે છે અને શુભમ પણ ચલાવે છે. ફરી કાકા સાયકલ લઈને ગોળ ગોળ આંટો મારે છે અને કાકાને બહુ મજા આવે છે સાયકલ ચલાવવાની. અમે લોકો રિવરફ્રન્ટમાંથી બહાર આવી ગયા છીએ અને અમે સાયકલિંગ કરી હતી અને અમને બહુ જ મજા આવી હતી. પણ અહીંયા સાબરમતી નદીનું કામકાજ એટલે મીન્સ કે કચરો બહાર કાઢે છે, એની અંદર બહુ જ સ્મેલ મારતી હતી, ગંધ મારતી હતી. અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ નવાપુરા બહુચરમાના મંદિરે, કેમ કે દર રવિવાર અમે તે મંદિરે જઈએ જ છીએ. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ નવાપુરા બહુચરમાના મંદિરે.
રિવરફ્રન્ટથી નીકળી ગયા છીએ, પણ વચ્ચે અમે ઊભી રાખી છે, કેમ કે હાર્દિકને, પૂજાને, કૃષ્ણાને બધા લોકોને પકોડી ખાવી છે, બહુ ભૂખ લાગી છે, તો અમે લોકો જઈએ છીએ પકોડી ખાવા. લોકો છો કે બહુ જ ટ્રાફિક છે અને અત્યારે અમે પહોંચ્યા છીએ દાણી લીમડા અને અમે જઈ રહ્યા છીએ નવાપુરા માતાજીના મંદિરે દર્શન કરવા માટે.
લોકો પહોંચી ગયા છીએ મંદિરે અને આજે રવિવાર છે એટલે રવિવાર દર્શન કરવા તો આવીએ છીએ અને આજે એટલી બધી ભીડ નથી મંદિરમાં. અને અત્યારે વાગ્યા છે રાતના 8 વાગી ગયા.
અમારા લોકોના દર્શન બહુ સારા એવા થઈ ગયા છે અને અમે લોકો હવે જઈએ છીએ ઢોસા ખાવા માટે જસોદા. લોકો પહોંચી ગયા છીએ ચૂલા ઢોસા જસોદાએ ઢોસા ખાવા માટે અને અહીંયા આજે રવિવાર છે એટલા માટે બહુ જ લાઈન છે, તો અમે લોકો વેટિંગમાં બેઠા છીએ. જે તમને વેટિંગમાં બેઠી છે, જોઈ શકો છો કાકા બેઠા છે. આજે પપ્પા આવ્યા છે, હાર્દિક છે, કૃષ્ણા છે, મમ્મી ને બધા અમે લોકો વેટિંગમાં બેઠા છીએ.
અમે લોકો મંદિરથી આવી ગયા છીએ ઘરે અને ઢોસા ખાવાની આજે કંઈક મજા આવી છે. અમે ગયા હતા ઢોસા ખાવા માટે અને મજા પણ આવી છે. એટલે ચલો હમણાં શુભમ હવે આવશે પછી બધાને પૂછશે કે આજનો દિવસ બધાનો કેવો ગયો.
તો આપણે જઈએ છીએ બહાર હવે. વાહ, મજા આવી તમને આજે? શું કાકા, ઢોસા ભાયા કે નહીં? બહુ મજા આવી. કેવો રહ્યો દિવસ આજનો?
અરે ગરમી બહુ તમારા અમદાવાદમાં, બહુ ગરમી, બહુ ગરમી, મારી નાખે ગરમી.
ગરમી બહુ છે.
બહુ લાગે.
નવાપુરા પહેલી વાર આવ્યા કે તમે આવેલા પહેલા?
ના, એકવાર ગયેલો હું.
ગયેલા તો જો એમ. શું કૃષ્ણ, મજા આવી તને? તારો કયો ઢોસો હતો?
મારો શેઝવાન મસાલા,
સ્પાઈસી આવે ને?
એકદમ સ્પાઈસી, બહુ મજા આવી.
બહુ મજા આવી ને? બાકી ભાઈઓ તમને ઢોસો?
અરે બહુ મજા આવી.
ગરમી
ગરમી છે અમદાવાદમાં.
આપણે ઘરે સારી ઠંડક છે ને, તો એવું થયું ને તો પછી મજા આવી ને દર્શન કરવાની?
ઠંડક, હા, ઘરે હારી ઠંડક હો. મજા આવી દર્શન કરવાની.
મજા આવી ને?
દર્શન મસ્ત માતાજીના.
મમ્મી,
બેટા, અરે જોરદાર.
મજા આવી? તને મજા જ આવે ને.
મેં તો માતાજી દર્શન સરસ.
દર્શન.
નવાપુરા સારું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે.
મસ્ત મંદિર છે. હું તો પહેલી વાર ગઈ.
પહેલી વાર ગયા તમે?
હું પહેલી વાર જઈ.
કાકા ઘણી વાર ગયા, એક વાર ગયા તમે એમ ને?
પણ
તો તું કૃષ્ણા?
હું પહેલી વાર ગઈ. બહુ મજા આવી.
બહુ મજા આવી.
મસ્ત સાયકલિંગમાં પણ મજા આવી.
સાયકલિંગમાં મજા આવી ને?
બહુ મજા આવી.
કાકા કેટલા વર્ષ પછી સાયકલ ચલાવી પાછી?
40 વર્ષ.
કેટલા?
40 વર્ષ.
40 વર્ષ પછી સાયકલ ચલાવી.
ત્યાંથી શેરડી થઈ ગઈ.
ભૂલી નતા ગયા તમે? અરે તમારે ચલાવવાને શું થયું?
મને શીખર પેડલ જ નથી લાગતો.
શું થયું મમ્મી?
હાલત બહુ થઈ હતી.
પેડલ નથી લાગતું મારે.
ભૂલી ભૂલી ગયા લાગો તમે, હે ને?
ભૂલી જાય હું. 30 વર્ષ પહેલા ચલાવી હતી.
મજા આવી ગઈ ને? આ પદુભાઈ ક્યાં ગયા?
બધું ભાઈ ગયા વિઝિટમાં.
વિઝિટ ઉપર છે?
વિઝિટ ઉપર છે.
ચલો આપણે હવે જઈએ અંદર પૂજા પાસે. પૂજા શું કરી હશે જોઈએ. શું કરે તું?
કઈ કરતી નથી.
ના કઈ કરતી હતી એ મોબાઈલમાં. સાચું બોલતો?
ચાર્જિંગ પૂરું થઈ ગયું, હું જોઉં છું.
તારે હવે અડધી રાતે શું કામ છે ચાર્જિંગનું?
નહીં થતું આ ફોન. આમાં પેલો એક્સ્ટ્રા ફોન છે એ છે, હું જોતી હતી ખાલી.
શું નહીં થતું? એવું ઢોસા ખાવાની?
આપણે તો ઢોસા ખાઈએ જ છીએ, ઢોસા નહીં, હવે બધું ખાઈ લીધું છે, હવે બહારનું ભાવતું નથી.
નહીં ભાવતો નહીં, હવે અખે આવી ગયું છે. હવે ઢોસા પછી સેન્ડવીચ, પંજાબી તો બિલકુલ નહીં, પીઝા બી નહીં.
હા, પંજાબી બી નહીં, સેન્ડવીચ બી નહીં, પીઝા બી નહીં, કશું જ નહીં. હવે બહારનું નહીં ભાવતું એમ.
હવે એમ થાય ખારું ઘરે જ બનાવીને જે ખાવું એ ખાઈએ ને.
હા, ઘરે બી સાદું જ હવે, બહારનું
સાચી વાત હો. અરે આનું બહુ ખાઈએ ને પછી કેવું એક અફખે આવી જાય, પછી ભાવે નહીં, હે ને?
હા, હવે 15 દિવસ સુધી નહીં જ ખાવાનું, મહિના સુધી, મહિના સુધી નહીં ખાવાનું.
કેટલા દિવસ? મહિના સુધી ને? Okay, very good Pooja. બીજું કંઈ કેવું છે તારે?
હા, કઈ નહીં કેવું.
તો કેમ બેઠી છું શાંતિથી?
મોઢું ધોઈને આવી, હવે બેઠી છું, હું જઉં છું બહાર.
હા, ઓકે, તું આવેશ તો હું જાઉં છું બહાર અત્યારે.
હા. તો તમે લોકોએ જોયું હતું કે આજે અમે લોકો રિવરફ્રન્ટ ગયા હતા અને સાયકલ ચલાવી હતી અને સાયકલ ચલાવવાની બહુ જ મજા આવી હતી. અમે લોકોએ 4 સાયકલ લીધી હતી. 4 સાયકલમાં એક હું, શુભમ, હાર્દિકભાઈ અને કૃષ્ણાબેન એમ કરીને 4 સાયકલ લીધી હતી. અને પછી બધા લોકોએ વારાફરતી વારાફરતી સાયકલ ચલાવી હતી, ઘણા ફોટોસ પાડ્યા હતા, વિડીયોઝ ઉતાર્યા હતા, એટલે બહુ મજા આવી હતી. ત્યાંથી પછી અમે લોકો ગયા હતા નવાપુરા બહુચરમાના મંદિરે. તમને ખબર જ છે, દર રવિવારે અમે નવાપુરા બહુચરમાના મંદિરે જઈએ છીએ. અને ત્યાંથી અમે લોકો ગયા હતા ઢોસા ખાવા માટે અને ઢોસા ખાઈને અમે લોકો ઘરે આવી ગયા હતા અને થોડુંક વાર બેઠા હતા. અને આજે અમે વહેલા જ સૂઈ જઈશું, કેમ કે શુભમને કાલે જવાનું છે નોકરી, એટલે અત્યારે વાગ્યા છે રાતના 12:15 થઈ ગયા છે, એટલે હવે આજે વહેલા સૂઈ જવાના છે, કેમ કે પછી શુભમને નોકરી જવાનું એટલે થોડુંક તકલીફ પડી જાય. તો અમને આજે બહુ જ મજા આવી છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.